હાલ નજર કરીશું. સાબરકાંઠાના વડાલીમાં હાઈવે પર બનાવેલા ફૂટપાથને લઈને વિવાદ સર્જાયો છે. સ્ટેટ હાઈવેની બંને બાજુ ફૂટપાથ બનાવવામાં આવ્યું છે. દબાણો દૂર કર્યા વગર જ આ ફૂટપાથ બનાવી દેવાયો તો વિવાદ સર્જાયો છે. વડાલી નગરપાલિકાએ બનાવેલા ફૂટપાથ વિરુદ્ધ વેપારીઓમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. ફૂટપાથના કારણે રોડ સાંકડો થઈ ગયો હોવાની મુશ્કેલી છે, તો ફૂટપાથના કારણે સમસ્યા વધી હોવાની વેપારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. રોડ પર પાર્કિંગ થતું હોવાથી અકસ્માત થવાની પણ ભીતિ છે. લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો આઇકોનિક ફૂટપાથ, પરંતુ આ ફૂટપાથને લઈને હાલ વિવાદ સર્જાયો છે અને વેપારીઓમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે.
જે 2-3 દિવસથી અહીંયા અમારા વેપારીઓની દુકાને ગાડી જે ફૂટપાથ બનાવી છે એ ફૂટપાથ બહુ રોડથી નજીક બનાવી દીધી છે, જેથી પાર્કિંગનો બહુ પ્રોબ્લેમ થાય છે. તો નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ આવેલા અને બધી દબાણ દૂર કરે છે, પણ અમે ઓફિસરને ખાસ વિનંતી કરી કે આ ફૂટપાથ જે બનાવી છે ફૂટપાથ તમે પહેલાં તો હટાવી દો, રોડથી બહુ દૂર જોઈએ, એ રોડથી નજીક બનાવી છે, એના હિસાબે વડાલીની અંદર ટ્રાફિકની સમસ્યા થાય છે. આગળ કોઈ પણ ગાડી વ્હીકલ લઈને આવે તો તેની ગાડી પાર્ક કરો તો તેને ટોય લગાવી દે છે. આ બધા કાયદાઓ ખોટા લગાવે છે. પહેલાં ફૂટપાથ દૂર કરો, પછી આ બધું કામ કરાવો.
નગરપાલિકાએ જે ફૂટપાથ બનાવ્યો છે એ થોડો રોડની નજીક બનાવ્યો છે, એ થોડી એની જગ્યા દબાણ વધારે પડતું એમ લાગી તોડ્યું છે, પણ ખોટું તોડ્યું છે અને થોડો હજી પાછો ફૂટપાથ કરે તો પાર્કિંગ પણ વ્યવસ્થા થાય અને એને માપ પ્રમાણે મર્યાદા પ્રમાણે બનાવે, જેથી ખોટી આ દબાણ થાય નહીં અને એક્સિડન્ટના ભય ના રહે.
એ બાજુના મોટાભાગના દબાણ ફૂટપાથ બન્યા પછી થયેલા છે. એટલે એવું નથી કે દબાણ ફૂટપાથ પહેલાં દબાણ હશે જ, એનું ના નથી. ફૂટપાથ પછી પણ ઘણા દબાણ થાય છે કે ભાઈ ચલો ફૂટપાથ બની ગયો તો આપણે ત્યાં સુધી આવી જાઓ, દબાણ આપણે વાપરી લેવાની બધી જગ્યા. એટલે એના કારણે એને લોકોને હાલાકી ભોગવવી પડે. અને જો એ ફૂટપાથની બી પેલી બાજુ એમનું લેવલ ફૂટપાથ જેટલું રાખે તો પછી લોકો ફૂટપાથનો ઉપયોગ બાઇક લઈ જવા અને લાવવા માટે કરશે, ફૂટપાથનો ઉપયોગ ચાલવા માટે નહીં થાય. અને ત્યાં આપણે ફૂલછોડ કે એવું વાવીશું તો એ બધું એને નુકસાન પહોંચે એવું થઈ શકે. ફૂલછોડ અને બાંકાને એવું મૂકવાનું આયોજન કરેલું છે. અને હવે તે બનાવે એ આપણે જે ફૂટપાથ બને એના પછી જે ખુલ્લી જગ્યા રહે છે અને પછી દુકાનો રહે છે, ત્યાં દુકાનધારકોએ કે વેપારીઓએ એમને પોતાનો શેડ બનાવેલો છે અને યા તો એમના પેવર બ્લોક નાખી દીધા છે ઊંચા. એના કારણે એ આખી જગ્યા બ્લોક થઈ જાય છે અને એના કારણે પાર્કિંગ છેક રોડ ઉપર આવી જાય છે, સ્ટેટ હાઈવે.